બતાવજો ભાઈ, અવાજ અવાજ બતાવો ને દોસ્ત, મીડિયાના મિત્રોને.
બેન બેન બેન.
એક મિનિટ, એક મિનિટ.
દાદા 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 દાદા.
તો ઘેર લઈ જાઓ.
અલા યાર જનકભાઈ, કેમ આવું યાર?
અમે થોડા હજામત કરવા આવ્યા.
આઈ જાઓ.
અજયભાઈ, ચાલો ધીરે ધીરે. વર્ધન આડી હાલીશ નહીં.
જો.
ભાઈ.
ભાઈ.
ભવ્ય જીત થઈ છે, શું કહેશો?
ભવ્ય જીતમાં ना मैं गिरा, ना मेरी उम्मीदों के मीनारे गिरे, लेकिन कुछ लोग मुझे गिराने में खुद बार बार गिरे, खुद बार बार गिरे। આજે ભવ્ય જીત અમારા સંગઠનના પ્રમુખશ્રી, અમારા પૂર્વ મુખ્ય મુખ્ય દંડકશ્રી અને તમામ ધારાસભ્યો અને અમારા પ્રભારી અજયભાઈ અને અમારા સાથી બધા મિત્રોની અને કાર્યકરોની આ મહેનતનું આ પરિણામ છે. આમે મહેનતમાં ચાર સરકારી છે, ચાર બિનહરીફ થયા છે, એટલે આઠનું બોર્ડ, નવનું બોર્ડ બનાવ્યું એ તો બોર્ડ તો ઓલરેડી બની જ ગયું છે અને બીજા બધાના અમે જીત્યા છે. એટલે સંપૂર્ણપણે ચુસ્ત ભાજપનું જ બોર્ડ કહેવાય એવું હું ચોક્કસપણે કહી રહ્યો છું. અને આ જીતમાં આ જીતમાં જે વાદની વાતો કરતા હતા ભારતસિંહ, એ વાદની વાતો કરવાય નહીં રહ્યા, રિઝલ્ટ જોવાય નહીં રહ્યા. આ ટાઈમે ભારતસિંહ
કુલ કેટલા મત મળ્યા તમને?
એકસો છમાંથી મને ત્યાસી મત મળ્યા.
ભવ્ય જીત બદલ તમને અભિનંદન.
Thank you.
આપને પૂર્વ ચેરમેન છો, આપની આગેવાનીમાં સીટો આવી છે, શું કેવું છે આપનું?
વિપુલભાઈ,
ના ના, મારી આગેવાનીમાં આવી છે સીટો, હું ચેરમેન છું, પણ બધાને સાથ સહકારથી આ સીટો આવી છે, મારા એકલાના નહીં.
બીજી તક મળશે ખરી?
હે,
બીજી તક ચેરમેન પદને મળશે?
એ હવે ઉપરવાળાના અમારા જે પાટીલ સાહેબ છે, અમિતભાઈ છે, વડાપ્રધાન શ્રી છે, એ બધાના હાથમાં છે કોને બેસાડવો. કારણ કે અમે અઢી વર્ષમાં ખૂબ જ સુંદર કામ કર્યું છે અને એ કામને જોઈને ખૂબ જ સારું બોનસ વહેંચ્યું છે. એ બોનસને જોઈ અને આ સીટો રિપીટ થઈ છે. હવે મને રિપીટ કરો ના કરો એ ઉપરવાળાના હાથમાં
વિપુલભાઈ, બારમાંથી દસ સીટો ભાજપે હાંસિલ કરી છે અને વ્યક્તિગત એક સીટ હાંસિલ કરી છે.
કરી છે.
શું કહેશો, જે રીતે પ્લસ થયું છે ભાજપ?
પાંત્રીસ વર્ષે વ્યક્તિગત સીટને જાકારો આલ્યો છે. પાંત્રીસ વર્ષે, પાંત્રીસ વર્ષથી સતત જે વ્યક્તિગતમાં ચૂંટાતા હતા રણજીતભાઈ, એમને પણ આ વખતે જાકારો આલ્યો છે. એટલે અમે બધા એક થઈ, નેક થઈ અને બધાનો સામનો કર્યો છે, એટલે અમારી આ જીતનું પરિણામ છે.
આજે ખંભાત તારાપુર બ્લોકમાંથી જે ઐતિહાસિક મને મતો મળ્યા છે એ બદલ હું મારા સૌ પશુપાલક મિત્રોનો તથા મારા સહકારી આગેવાનો તથા સૌ ટેકેદારો તથા ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તા આગેવાનશ્રીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને આપણા પ્રથમ સહકાર મંત્રી એવા અમિતભાઈ શાહ સાહેબનો સંકલ્પ છે ખેડૂતો અને પશુપાલકોની આવક બમણી કરવાનો, તો અમે એ દિશામાં સૌ સાથે મળી ખૂબ કામ કરીશું અને આવનાર સમયમાં પશુપાલકોની આવક બમણી થાય એ દિશામાં અમે આવક.
તમારા વિસ્તારની અંદર સૌથી મોટો પ્રશ્ન કયો છે પશુપાલકો માટે?
આજે જે રીતે આપણે સૌ વિચારીએ છીએ કે પશુપાલકોને આવકમાં વૃદ્ધિ થાય અને ખર્ચમાં ઘટાડો થાય, તો એ દિશામાં અમે સૌ આગળ વધીશું.
જે મતગણતરી હતી, કઈ કઈ સીટો પર વિજય થયો છે, શું કહેશો?
જે સહકારી માળખું આજે આખા વિશ્વની અંદર વિશ્વવિખ્યાત છે એવા અમૂલ નિયામક મંડળની ચૂંટણી આજે યોજાઈ. માનનીય નરેન્દ્ર મોદી સાહેબનું જે વિઝન છે સહકારથી સમૃદ્ધિ, અને તેને ચરિતાર્થ કરતા આપણા દેશના પ્રથમ સહકાર મંત્રી અમિત શાહ સાહેબના વિઝનથી જે સી આર પાટીલ સાહેબે જે ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટથી જે નિર્ણય કર્યો અને અજયભાઈને આ ચૂંટણીના ઇન્ચાર્જ બનાવ્યા, ત્યારથી એટલી સરસ વ્યૂહરચના સાથે આપણે આગળ વધી રહ્યા છે. ત્યારે તેરે તેર સીટની અંદર પ્રથમ ચાર સીટો આપણી આવી ગયેલી છે અને આજે પણ અત્યારે ત્રણનું જાહેર થયું છે, તેમાં પણ આપણી ત્રણ સીટ આવી છે અને અમને પૂરેપૂરો મતદાન ઉપરથી ભરોસો છે કે નેવું ટકા મતોથી ભારતીય જનતા પાર્ટી તરફેના નિયામક મંડળના સભ્યો અત્યારે ચૂંટાઈ રહ્યા છે અને આવનાર દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટી તરફે ખેડૂતોના ઉત્થાન માટે હવે ખરેખર જે ત્રિભુવન કાકાનું જે સપન હતું છેવાડાના માનવી સુધી પહોંચવાનું, પશુપાલકોને પૂરો ન્યાય મળે તે માટે અત્યાર સુધી પશુપાલકોને લોન લેવી પડતી હતી. હવે આવનાર દિવસોની અંદર સ્પષ્ટ દેખાશે પશુપાલકો ધિરાણ કરતા થાય એ દિશામાં નિયામક મંડળ કામ કરશે અને ચોક્કસપણે તેરે તેર સીટો ભારતીય જનતા પાર્ટીની જીતી જવાની છે અને જીતવા જઈ રહી છે.
અઢી વર્ષ પહેલા સુધી કોંગ્રેસનું વર્ષો સુધી શાસન રહ્યું છે અમૂલ પર. હવે અઢી વર્ષ બાદ ફરી એક વખત જે ભાજપે સત્તા મેળવી છે, શું કહેશો?
ખરેખર અઢી વર્ષના જે નિયામક મંડળના કાર્યક્ષમ પદ્ધતિથી ખૂબ સારી વૃદ્ધિ થઈ, તેનો વિશ્વાસ રાખીને પશુપાલકોએ જે અમુક ટોળકી એવી ઊભી થઈ ગયેલી અને એ ટોળકીને જાકારો આપીને આપીને જે નવું નિયામક મંડળ અત્યારે જે બેસવા જઈ રહ્યું છે, ચોક્કસ હું આપને આશ્વસ્ત કરું છું માનનીય નરેન્દ્ર મોદી સાહેબનું સહકારથી સમૃદ્ધિનું જે જે વિઝન છે તેને ચરિતાર્થ કરવા માટે ખૂબ સારા પ્રયાસો થઈ રહ્યા છે અને આવનાર દિવસોમાં આવનાર પાંચ વર્ષની અંદર સ્પષ્ટ તમને એની વૃદ્ધિ દેખાશે. જે લોકો એવું કહેતા હતા કે આ બધા દૂધે ધોયેલા છે, પણ એ ખરેખર શિવજીનો શ્રાવણ મહિનો ગયો અને દૂધે ધોયેલા જ છે અને આવનાર દિવસોમાં તેનું આપણને પરિણામ દેખાશે.
આજે વિજય થયો છે, શું કહેશો? કેટલા વોટ મળ્યા?
ખાસ કરીને બોરસદ અને આંકલાવના જે મતદારો હતા એને મારી પર છઠ્ઠી વખત સંપૂર્ણ વિશ્વાસ મૂકી અને મને જીતાડ્યો છે. સાંસદ સભ્યશ્રી અને ધારાસભ્યશ્રીએ અથાગ પ્રયત્નો કર્યા અને વીરપુરની જમીનમાં જે પૈસા લૂંટ્યા હતા એ પૈસાનો દુરુપયોગ કરી મારી સામે ખૂબ ઉપયોગ કર્યો, તેમ છતાં કાંઠાગાળાના લોકોએ ભારે બહુમતીથી મને જીતાડ્યો છે. એ બદલ આપ સૌનો હું મતદારનો ખૂબ હૃદયથી આભાર માનું છું.
મને બાવન મત મળ્યા અને મારો ઉમેદવારી તરીકે મને આજે મારા વિસ્તારના લોકોએ મને જીતાડ્યો છે પાંચ છઠ્ઠી વખત.
એને વિરોધ પક્ષના જે તમારી સામે હતા એમને કેટલા મત મળ્યા?
વિરોધ પક્ષના જે હોય એમને ચાળીસ મત મળ્યા, મને બાવન મત મળ્યા.
બાર મતે તમે જીત્યા.
હા, Thank you.
ઓકે, ચલો.
આવશે.
અમૂલ ડેરીમાં કમળ ખીલવું એની અંદર સૌથી મહત્વની ભૂમિકાના મુખ્ય સારથી તમે પણ રહી ચૂક્યા છો.
હું અભિનંદન આપીશ અમારા યશસ્વી સંયોજક અજયભાઈ ભટ્ટને, અજયભાઈ બ્રહ્મભટ્ટને. અજયભાઈ બ્રહ્મભટ્ટે ત્રણ મહિનાથી સતત ત્રણેય જિલ્લાના આગેવાનોને, ધારાસભ્યો, સંસદ સભ્યો અને અમને સૌને સાથે રાખીને જે કામગીરી કરી, જેના કારણે અમે અગિયાર સીટ મેળવવામાં સફળ રહ્યા છે.
પપ્પુભાઈ, કહેવાય છે કે અમૂલ એ છે કે પશુપાલકો છે ને જે ગામડાઓનું જે અર્થતંત્ર છે તેનું મૂળ રહેલું છે, એના પર કયા પ્રકારની કામગીરી આગામી સમયમાં થશે?
જો ગત અઢી વર્ષમાં અમે દૂધના ભાવમાં ત્રણ વર્ષમાં એકવીસ ટકાનો ભાવ વધારો કર્યો. અમે બોનસમાં એટલે કે ભાવફેરમાં નેવું ટકા ભાવફેરક વધારાનો આપ્યો છે. આગામી દિવસોમાં પણ અમારો અભિગમ રહેશે કે અમે પશુપાલકોને બને એટલા પોષણક્ષમ દૂધના ભાવ વધારે આપીએ અને બને એટલો ભાવ ફરક વધારે આપીએ. અમારા પશુપાલકને આત્મનિર્ભર બનાવવો છે. અમે આશા રાખીએ છીએ કે અમારો પશુપાલક બેંકમાં લોન લેવા નહીં, બેંકમાં ફિક્સ ડિપોઝિટ મૂકવા જાય.
પશુપાલકોની એવી આશા છે કે હવે પછીના ચેરમેન પપ્પુભાઈ જ બને.
પશુપાલકોની આશા હોય, બધી વાત સાચી, પરંતુ નિર્ણય અમારા મોવડી મંડળ કરશે, એ સૌને સ્વીકાર્ય રહેશે.
જી અજયભાઈ, જે પ્રમાણેના પરિણામ પરિણામ આવ્યા છે, શું કહેશો?
ભરતભાઈ, પ્રિન્ટ મીડિયા બધું એક બાજુ રાખજો, પછી આ પતે એટલે.
આજના પરિણામમાં કુલ નિયામક મંડળની તેર સીટોમાંથી અગિયાર સીટો ભારતીય જનતા પાર્ટીએ ખૂબ બહુમતીથી અંકે કરી છે. અમારી બે જે સીટો ગઈ એ પણ ખૂબ નજીવા માર્જિનથી ગઈ છે, જેનું અમને દુઃખ છે. દેશના શ્રદ્ધેય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ વૈશ્વિક લોકપ્રિય નેતા, જે પશુપાલકો અને ખેડૂતોના હિત માટે વિશ્વના તાકાતવાર દેશો સામે લડત આપી રહ્યા છે, તેની પર પશુપાલકોએ મોહર મારી છે. સહકાર મંત્રી, કેન્દ્રના ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબના સહકારથી સમૃદ્ધિના ઉદ્દેશ પર પશુપાલકોએ મોહર મારી છે. માત્ર ને માત્ર કેન્દ્ર સ્થાને પશુપાલકોનું હિત રાખનાર અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રીમાન સી આર પાટીલ સાહેબના ઉદ્દેશ પર પશુપાલકોએ મોહર મારી છે.
અમારા મુખ્યમંત્રી મૃદુને મક્કમ શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ પર પણ પશુપાલકોએ મોહર મારી છે. તદુપરાંત અમારા બંને મંત્રીશ્રીઓ જગદીશભાઈ, ઋષિકેશભાઈ ઉપરાંત બંને જિલ્લાના સાંસદશ્રી, ધારાસભ્યશ્રી, જિલ્લા અધ્યક્ષો અને ભાજપના બધા જ કાર્યકર્તાઓએ એક મત થઈને આ ચૂંટણીમાં ઝંપલાવ્યું, જેના કારણે ત્રણથી લઈ અને અગિયાર સુધી ભારતીય જનતા પાર્ટી પહોંચી છે. આવનારા દિવસોમાં જે બે બ્લોકમાં અમારી સીટ આવી નથી ત્યાં પણ અમે વિશેષ કામ કરી અને એની પર ધ્યાન કેન્દ્રિત કરીશું અને જ્યાં પશુપાલકોને એમણે ભ્રમિત કર્યા છે એ દૂર કરીશું. કુલ મળીને અમૂલની ઇમેજને નુકસાન કરવા માટે કોંગ્રેસે કામ કર્યું. અમૂલ જેવી સમકક્ષ બીજી કોઈ કંપનીને સાથે ભંડોળ લઈને કોંગ્રેસે અમૂલને નુકસાન કરવા માટે કામ કર્યું. આ બધી જ વાતોને આવનારા દિવસોમાં અમે ઉજાગર કરીશું, નીચે ડેરી સુધી જઈશું. આવનારા સો દિવસના એજન્ડા સાથે અમારા ચેરમેન બન્યા બાદ પશુપાલકોના હિતમાં નવી યોજનાઓ, નવા પ્રકલ્પો સાથે અમે સતત આપની વચ્ચે આવતા રહીશું.
અજયભાઈ, ચેરમેન અને વાઇસ ચેરમેનની નિમણૂક ક્યાં ક્યાં સુધી થશે?
જેવું ગેઝેટ બહાર પડશે એટલું તરત કરશું.
તમે જે કીધું કે સમકક્ષ કોઈ ડેરીનો સપોર્ટ લઈને કોંગ્રેસે કર્યો,
આવનારા દિવસોમાં આવનારા દિવસોમાં એનો પુરાવા સાથે ખુલાસો કરવામાં આવશે.
પણ એ પ્રાઇવેટ ડેરી છે, રાજ્યની છે કે રાજ્યની બહારની છે?
પ્રાઇવેટ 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 એ રાજ્ય બની છે.
રાજ્ય બહારની છે કે રાજ્યની?